હવે રામા પીર બાપા, હવે રામા પીર, પોખરણ ગઢમાં હવે રામા પીર. હવે રામા પીર બાપા, હવે રામા પીર, મારા રણુજાનો રામ્યા હવે રામા પીર. પ્રગટિયો રે પીર પ્રગટિયા, પોખરણ ઇંગલા પ્રગટિયા. હા, મારો પાણીયાળીનો પીર. હા, હવે રામા પીર બાપા, હવે રામા પીર, માંડવા ગામમાં પધાર્યા રામા પીર. હવે રામા પીર બાપા, હવે રામા પીર, લીલા કેલા ને જવાલા હવે રામા પીર. હાલો જોવા જાય, હાલો જોવા જાય, માંડવા ગામમાં હાલો જોવા જાય. અને મારો પાણીયાળીનો પીર જો આ દેગે રમતો હોય, જેને કોઈને મનની અંદર મનમાં વાત હોય કે કોઈને બાળ બચ્ચા ન હોય, કોઈને કોઈના દેખ હોય, અને જો આજે મનમાં જો ટેક લઈ લે અને મારો બાર બીજનો ધણી એમ કહેતો હોય કે નવ મહિને અને નવ દિવસે જો એને પારણા ન બંધાવો ને તો બાપા પાણીયાળીનો પીર નો કહેવાય હો. દેગે રે રમે પીર, દેગે રે રમે, પાણીયાળી પીર યાદ દેગે રે રમે. તે ઘડીઓ ઉતારી પીર દેગે રમે, આ ધનુ ધનો રામ્યા દેગે રે રમે. આ દાદા અરે બાબા પીર બાબા પીર પોખરણ ગઢમાં પધાર્યા રમે. તુજે ભભરિયા ભાલા ને કેસરી મખા અજમલ જીના મતવાલા હે મેરુની સાથે હારવા ફલલે વિનવા રે આવ્યા છો, વિનવા રે આવ્યા છો. આ મારા દાદા બાર વીસનો ધણી. હા, જે ગયું સારે પીર જે ગરે સારે રણુજાના રામ્યા જે ગુસારે. આ મારો પાણીયાળી પીર. હા, જે ગુરે સારી, જે ગુરે સારી, રણુજાના રામ્યા જે ગુરે સારી.
તો આવ્યા રામા પીર બાપા, આવ્યા રામા પીર, માંડવા ગામમાં પધાર્યા રામા પીર. ખમાયું કે જો વીર, ખમાયું કે જો તારા રે બાળને ખમાયું કે જો. હા, મારો પાણીયાળી પીર. હા, હવે રામા પીર બાપા, આવ્યા રામા પીર, રણની શેરીઓ માયા રામા પીર. રામા પીર બાપા, રામા પીર, પાણીયાળી ગામમાં આવ્યા રામા પીર. તો આવ્યા રામા પીર બાપા, આવ્યા રામા પીર, માંડવા ગામમાં પધાર્યા રામા પીર. પ્રેમ સે બોલો રામદેવજી મહારાજની જય, વિરમદેવજી મહારાજની જય. જે ભાઈ આજ્ઞા રમાડ્યું હોય એ ઘરધણી દેગનું જારણ કરવા માટે આવી જાવ મારા વાલા.
એક પૂછવાનું એકાવન ના સવાલ આપો તો પીર મટી રાખો.
હા દાદા, હા.
દીકરી તારા ઘરે દીકરો તો નીચા ન દે દઉં ને તો પાણીનો પીર દે, પણ તમારે વડવાનું કરવું પડશે.
વળવાનું કઈક અમને રસ્તો બતાવો દાદા.
અમે તો માનવી છે.
બોલ દીકરી, પેલા તારા ઘરે દીકરો આપો કે પેલા તું કામ કરી ખબર? મારા બોલ એલા બોલ ભોયા ન પડે ખબર? પાણીનો પીર બોલો ખાંભીએ બેઠો ખબર?
દાદા અમે માનીએ છીએ પણ અમારા ભાગ્ય ન માને શું કરવું હવે? અમારા ભાગ્ય તૈયાર નથી થતા કોઈ.
વર્ષો વી હજાર મારા વડવાના ખબર?
વડવાનું કરો એમ કે કરો એમ કે તમને વડવાનું.
તમારા વડવાનું જે કાંઈ છે ને એ કરવું પડે.
દાદા અમે તો કરવા તૈયાર છે પણ બીજા માને નહીં એને પકડો કઈ. હવે અમે ભાગ દેવાય તૈયાર છીએ.
બોલ દીકરી, જો તારા કાને વાત કરે ને તારે દોડી ઉભું રહેવું પડશે.
હા ભલે
તારા ઘરે જો દીકરો દીધો હોય નવ મહિના અને તેર દિવસે અને જો ડાબા પગે લાખો વાત માનજે પાણી પીરનો છે ખબર?
બસ રામાપીર
આજથી મારી તારીખ લીખ લે, એક દી ઘટે નહીં વધે નહીં ખબર?
બસ રામાપીર બસ રાજી કરો મને, બસ બીજું કાંઈ નહીં. નો માને ન્યા ઓલું કરો દાદા. અમે તમને આજે આજે તમારો દીવો મારે રોજ થાય મારા ઘરે.
એ ઉસબા બોલો, આ વાડીએ બોલ્યા તા પાછી માનતા કરી તમારી આ
તમારા વડવાના આડા આવે ને
હા અને
દાદાને કયો
હા અમાર હા માનતા કરી હતી પૂરી થઈ ગઈ ને દાદા. અમાર ગરીબ ઘર હતું.
દીકરી ખમા
એમની ઉસબા આજ પાછી અખ્યાની તમે માનતા કરીએ દાદાને કયો.
હા હા અને આજ પાછી નું અખ્યાન મને દીકરો દે ને ત્યારે પાછું અખ્યાન રમાડીશું.
તારા ઘરે દીકરો છે તો માનજે ખાંભીએ બેઠેલો પીરનો અકરો છે ખબર?
બાધા જે દેવી એ દો દાદાને કઈ તમે.
તેર ને ચૌદ મો દિવસો હોય તો માનજે પાણીનો પીરનો દીકરો ખબર?
એ તો તમે સવારે પૂછી લેજો, સવારે હરખી થાય કે નહીં.
જો તને તો રાજી કર્યો હોય આહુડા લુસાવ તો માનજે કે પાણીના પીર ખાંભીએ બેઠેલો બોલે છે ખબર?
દાદા તમારો દીવો દીવો કરું મારા આહોડા રોજ પડે છે દાદા.
ઠાકર વચ્ચે બોલે છે ખબર?
મને મારા શેર માટેની ખોટ છે
બધું બેટા તારી પૂરી કરીશ.
દાદા. બસ એટલું કરો, હું પાછું અખ્યાન રમાડીશ દાદા.
જે તે કામ થાય હવાયા કરું તો માનજે કે તે પીર કને માંગણી કરીને હવાયું દીધેલું ખબર?
હા
પગે લાગો, થોડો પાસે લાગો દાદા, હારાવાના કરશું.
જય રાજી કરજો. હસતી હસતી આવું પાછી દાદા.
પીરને દીધેલા કોઈ દેખાવું નહીં, ખામી નહીં. અને હવાયું દીધેલું હોય તો માનજે પીરે દીધેલું ખબર?
હા બસ બસ તમારી આસ્થા છે આજથી હવે મારે.